Bhavnagar Nilambag ખાતે આવેલ શ્રી નંદકુવરબા ક્ષત્રિય કન્યાલય વિદ્યાલયના મેદાન પર Bhavnagar ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ સ્ટેશન દ્વારા આયોજિત જુનિયર ગર્લ્સ ફૂટબોલ કેમ્પ તથા ફાઇનલ સિલેક્શન યોજાયું. તારીખ 3 જુલાઈ 2024ના રોજ ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશન આયોજિત Bhavnagar ફૂટબોલ ડિસ્ટ્રિક્ટ દ્વારા જુનિયર ગર્લ્સ કેમ્પનો પ્રારંભ તથા ફાઇનલ સિલેક્શન Bhavnagar નીલમબાગ ખાતે આવેલ શ્રી નંદકુવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલયના મેદાનમાં Bhavnagar ડિસ્ટ્રિક્ટ જુનિયર ગર્લ્સ ટીમના કેમ્પનો પ્રારંભ થયો અને સાથોસાથ ફાઇનલ સિલેક્શન પણ યોજાયું, જેમાં ભાવનગરની વિવિધ સ્કૂલ અમર જ્યોતિ સરસ્વતી વિદ્યાલય, Christ school, silver bell school, Fatima convent high school અને નંદકુવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમના બહેનોની પસંદગી કરવામાં આવી હતી. ખાસ કોચ રોમાના મેડમ દ્વારા આ કેમ્પ લેવામાં આવેલ અને ફાઇનલ સિલેક્શન પણ કરવામાં આવેલ. ગુજરાત ફૂટબોલ એસોસિએશનના સેક્રેટરી મૂળરાજસિંહ ચુડાસમા સાહેબ તથા સંસ્થાના ડાયરેક્ટર શ્રી વાચીનીબા ગોહિલ તથા ગુજરાતી અને ઇંગ્લિશ વિભાગ દ્વારા દીકરીઓ ગુજરાત લેવલે સારું પરફોર્મન્સ આપે તેવી ખાસ શુભેચ્છા પાઠવેલ. શ્રી નંદકુવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલયના દીકરીઓને સંસ્થાના જ ફૂટબોલ કોચ શ્રી આસિફખાન પઠાણ દ્વારા કોચિંગ આપવામાં આવે છે. સંધિ જાગૃતિ ન્યૂઝ, તંત્રી જાહિદ મધરા દ્વારા.